Hi guys, good morning, કેમ છો બધા મજામાં? તો આપણે ભાઈ હેડ્યા વાડે અને સંઘી હેડ્યો હી આળો નોખવા. તો જાઓ જો તાણી.
કચરો નાખો.
અને આપણે ભાઈ ભેંસોને પાણી પાવાનું હોય ના હેડ્યો એ આળો નોખવા, કચરો નોખવા કે આળો? કચરો ને આળો બે ભેગું નાખ દો. આપણે ભાઈ આવી જાઓ વાડાની અંદર અને આપણે ભેંસને હવે પાવાનું પોણી અને આયા હોય ને જુઓ આ પાડો ભાઈ તો તાચીને જો ભાઈ. તો ભાઈ જુઓ આપણે ભેંસને પાવા લાગી ગયા હો.
હવાર હવારમાં કોમે લગાડી દીધા ઈ.
તો ભાઈ આપણે વાડેથી આવી ગયા ઘેર અને ઘેર આવ્યા હો તો જુઓ આ ભાઈને તો સવાર સવારમાં ઉઠી આવી, હજુ સાડા સાત વાગે આવી. શું કરી લે તું હોય વાંચતો નહીં કોઈને આમ તાકજે.
તારના આલી ઈયોનું લેસન બાકી
આ ભાઈએ જબરજસ્ત એક વસ્તુ કરી. આમ આવો, ઓમ આવો,
અને હવે આલર વિલર તો એ હુર્યો.
ઓમ આવો. આ ભાઈને લેસન બાચી છે અને ઈયોનો ચોપડો ઈયોના દોસ્તાને લખવા હાલ દીધો અને ઈયોનો દોસ્તાર હવે હુર્યો હાડા હાથે. એટલે આર્યા કહીને હાલર ઉલર થોય. તો પહેલાં આપણે લેસન પૂરું કરો અને પછી ચોપડો આલો બીજોને. જુઓ આ તો એનું વાસણ કરવા બેસી જાય અને આપણા ભાઈ જુઓ પપૈયા ખૂબ મોટા મોટા થઈ જાય. વિડીયોની અંદર તમને દેખાતું નહીં હોય પણ પપૈયા ખૂબ મોટા થઈ જાય. તો ભાઈ જુઓ સંગી શોધવાનું ચાલુ જ છે ઈયોને. સંગી શાનું શાક બનાવ્યું?
ચોળી બટાકા.
ચોળી બટાકા બનાવ્યા અહીં. ને પેલા ભાઈને જવાનું ભણવા હમણાં દસ વાગે, સાડા નવ થયા. ભાઈને જવાનું દસ વાગે એટલે જુઓ ભાઈ ખાવા બેસી જાય. ખાતા ખાતા મોબાઈલ અને આ બાજુ એ માટે પોણી મૂકી દીધું હો. ઓય ખાઈ લે, ખાઈ લે. અને ભાઈ આપણે આ સંગી કહી કે તમે પરસેવો પરસેવો મેલા મેલા થઈ ગયા હો, પણ આપણે પરસેવો પરસેવો અને આપણો લુગડો મેલો મેલો ચમ થયો એ તમને બતાવી દઈએ.
ચમ થઈ?
ચમ થયો એ બતાવું ને હું કે ભાઈ આપણે જ્યાં હતા પેલા વાડે તો અહીંયાથી આ લકડો ફાડીને લાયા હો. જુઓ લકડો અત્યારમાં આ બાવળિયાનો થળિયો પડ્યો હતો અહીંયા, તો આપણે ફાડીને લાયા હો. ચમ કે હોમાં આવે હવે શિયાળો અને હીટરમાં પાણી મૂક મૂક ના કરાય. હીટરમાં પાણી તો ચોમાસાનું જ મુકાય, નકર લાઇટ બિલ ફોડી નાખે, લાઇટ બિલ આવે વધારે. આપણે જુઓ આ પડ્યા આપણા હથિયાર, થોડો અને કોળીઓ અને શેણીઓ એ બધું લઈને આપણે જ્યાં હતા લકડો ફાડવા માટે, તો ફાડીને આવી જાઓ. તો ભાઈ આપણે કુલર ઘરમાં પડ્યું હતું ને ઘરમાં ઉંદરડીઓ એક બે આવી છે એટલે આપણે કુલર આ સંગી લાવી બહાર ચેક કરવા માટે.
આ ચેક કરી કે મેં ઉંદરડાએ કોઈ કતરી બીજરી ના હોય. ભાઈ આ તો ભાઈ આ છે કુલર,
મિની કુલર.
મિની કુલર આપણે ઘરની અંદર.
આ વખત નાનું જ લાવ્યું. જે વખત મોટું બધું લાવ્યું હતું ને બધું
જે વખત મોટું કુલર લાવ્યું હતું ઘરમાં મૂકવામાં એ જો અગવડતા હતી અને ઉંદરડાએ કતરી નો છે
બધું આ બધું જાળીઓ બાળીઓ બધું કતરી નતું નાખ્યું.
તે જઈને ભાઈ વાડા મૂકતા આવ્યું, એ પાંચ હજારનું લાવ્યું હતું અને લાવ્યું ચાર હજારનું હે ને.
નાનું જ મંગાવ્યું ખચવાય વગર.
ત્યાં ઉંદરડીઓ આવી તે અને ભાઈ બહાર કાઢ્યું હતું જોવા માટે.